તો બોટાદના ધારાસભ્ય સામે પૂર્વ પીએ દ્વારા છેતરપિંડીની પોલીસમાં અરજી કરવામાં આવી છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ ધારાસભ્ય ઉમેશ મકવાણા સામે તેમના પૂર્વ પીએ અજય જમોડે પોલીસમાં અરજી આપી છે. ત્યારે ઉમેશ મકવાણાએ લોકસભાની ચૂંટણી લડી હતી તે દરમિયાનના બાકી બિલ ન આપતા હોવાના ગંભીર આક્ષેપ કર્યા છે. ત્યારે ઓફસેટ તેમજ તેલના ડબ્બા, ઘડિયાળ, મંડપ, ડેકોરેશન, ડીજે સહિતના કુલ તેર પોઈન્ટ પચાસ લાખના બિલ પૂર્વ પીએ ચૂકવ્યા છે. ત્યારે પૂર્વ પીએ દ્વારા ધારાસભ્ય પાસે ચૂકવેલા બિલની ઉઘરાણી કરતા ધમકી આપવામાં આવી હતી. ત્યારે ઉમેશભાઈ મકવાણા દ્વારા બિલના રૂપિયા નહીં આપવામાં આવે તો હાઈકોર્ટમાં જવાની તૈયારી તેમજ આત્મવિલોપન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે.
મેં ગત સોમવારના રોજ હાલના બોટાદના ચાલુ ધારાસભ્ય ઉમેશ મકવાણા વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ કરેલી છે.
કેવા પ્રકારની છેતરપિંડી?
હું બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા સાથે ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી એપ્રિલ બે હજાર ચોવીસ સુધી અંગત મદદનીશ તરીકે નોકરી કરેલી છે. ઉમેશ મકવાણા મારા પપ્પાના મિત્ર હતા. મારા પપ્પાને એવું કહેવામાં આવ્યું કે તમારો પુત્ર ભણેલો ગણેલો છે તો મારે પીએની જરૂર છે, તો તમારા અજયને મને પીએ તરીકે મોકલો. હું ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં ઉમેશ મકવાણા સાથે આવ્યો. ત્યારબાદ વિશ્વાસનો સંબંધ બંધાતા ઉમેશ મકવાણા ગાંધીનગર પરિવાર સાથે શિફ્ટ થયા. ત્યારે ઉમેશ મકવાણા દ્વારા મને એવું કહેવામાં આવ્યું, જો કોઈ ઓફિસે વસ્તુ દેવા માટે આવે કે લેવા માટે આવે તો પીએ તરીકે તારે લઈ લેવાનું અને જે કાંઈ બિલ હોય એની ચૂકવણી કરી આપવાની.